એસે પાવળિયા આઈ તો જ્યાં છો પણ છે ને પાટિયો મજબૂત રાખજો.
હા ભુવાજી, પાટીએ તો ઘેર પડ્યા.
અલ્યા ઈરે હે આ સાથી મજબૂત રાખજો.
એ તો મજબૂત જ છે.
હઅ
કેમ હું હસી લાલ લાલ છે?
અલ્યા તમને શું કુ, દસ દાડાથી જોરમાં જોઉં છું. એ એકે દાડો ઘેર જ રહેતો નહીં હું તો. અને કાલે હું છે ને જો જોવા ગયો તો ને, મારી બેટી કોઈ સુડવેલ ધૂણે ને આખોટા કરે. હા તમે હોત ને તો તુચ્ચું બગાડો.
અને તમે તો બીવાઈ ગયા છો.
ના ના, આ શુમા ભુવાનો પગ પડે ને તો સુડવેલ આવે ની ડબી પૂરી લાયો હો.
બસો મેચી
એ ઘરે પડી. અને ભાઈ આપણે છે ને, હા ઓબા વાળી સુડવેલ વાળવાન છે, ખતરનાક છે, બે વર જૂની છે ભાઈ.
ઓબા વાળી સુડેલ વાળા છે.
હડો. અને હું શું કહું, કાલ ચમ નતા આયા?
કાલ તો બાદરી પાણી વાળતો હતો.
એવું છે?
હં, અને તમને ખબર છે ને, મારે એક ડેડી પડે ને તો ભૂત ને ભૂત રપુ જકા થઈ જાય.
હારું હારું. હા આ રંબા તુણી આવે.
રમવા તો ચેટલાય મેં રમવા લાયા હતો.
અલ્યા તારી આ ભુવાજી છે કે ચીલે રહ્યા છે? આ તો મારા બેટા દસ વાગવા આયા. અરે આજે આયા ચમ નહીં?
હા મમતાઈ આવો આવો.
હા એટલે ચમ આટલી વાર કરી? આવો.
અલા થોડું આગળ જો જોવા જવા કે એટલે મોડું થઈ ગયું મારું બેટું.
હા મોડું થઈ ગયું.
હા શું દુઃખ હતું હવે બોલો હેડો તા.
આખી ઘટના કહો.
હું શું કહું, મારો બેટો છોકરો ક્યારથી નેહર્યો
હા
હા
અને ઓબે કેરીઓ ખાવા આવ્યો હતો, અને પછી મારો બેટો ઘેર આવ્યો, અને પછી અસુબાનું મારો બેટો આ આ તો જેવી હરકતો કરવા મળ્યો.
હા,
હું તો આખો પેલો થઈ ગયો, ચિંતામાં ગયો. હું તો વન કોક લગભગ તો કોક વેટાણું છે.
એવું છે?
હવે
ચિયો આવો હતો?
આર્યો ઓબો અ
અરે ઓબો, એના માટે એના માટે છોકરા બોલાવો પડે.
આ હવે તો કોઈ લાગતું નહીં.
આરો
એ ભુવા, હવે તો જો છે તો.
અરે એટલે ચમ આમ કરે લ્યા?
પીવાતા ના પાવે. ઉભા રહો.
એ ફુવાજી જોવો કે જલ્દી જલ્દી.
જો પેલા તો ઓને કોઈ વળગ્યું હોય ને, હા તો વેણ કે વતાવો લે.
હા
હો વેણ કે વતાવો, આખો વતાવો.
બતાવો.
લે ચમ આમ કરે લ્યા.
વાહ, આય તો જોશે પણ
અરે વધાવો છે હો, વધાવો છે,
ભુવાજી વર રાખજો. એ ભુવાજી વર રાખજો થોડી.
વધાવો છે મોકતા, વધાવો છે એટલે કોક વળગ્યું છે.
કૈલા
કોક તો લગભગ કોને વળજ્યું જ છે આ ઓબેથી.
વાહ, આય તો જોશે પણ જીવ તો નહીં જોશે લે.
હા બોલ. અલ્યા મુએ કેમ તેમ નહીં
આ છે શોમાં ભુવો
તારે અને આ છે એમ તઈ પાવળિયો.
પાવળિયો.
પવળિયા, તને તો હું પેલા સુસી જાય કેરી ઘોડા.
અલ્યા ચમ આમ કરે લ્યા.
પાવળિયા ડેકલું વગાડ. હવે ખેલ શરૂ કરવો જ પડશે, ઓને નસાવું પડશે હવે. એમનેમ નહીં આજુ મોન લે
પાટે બેહાય મને, પાટે બેહાય.
ઓય નાશ લે હોટલ લાવો કે હારી. લે ધૂળ માતા ધૂળ છૂટવા ધૂળ ધૂળ.
એ વફળે લ્યા તાણે હું રાજસ્થાનના રણમાંથી લે આવીશું,
બોલ શું ખાવા આઈલી?
કેરી વાળી સ્ટુડિયો લાવી.
એટલે સુલે આવી હે.
હા, વેણ આવે તો હું કુ આગલ્યો.
ચુડવેલ છે
લ્યો જો જવો,
છે ભાઈ.
બત્રી કરનો છે છે તો હું આવીશું રાજસ્થાનના રણમાંથી કેરી ખાવા હોય.
હા છે છે.
પણ મારા છોકરા મોય ચમ આવી?
હા શું ખાવા આવી છે ઓય?
મને કેરી નથી મળતી રાજસ્થાનના રણમાં.
અરે આજે તારા રમાય એકલું રણ હશે.
હા
અને જોય ભુવા, તે મને કેરી ના
બોલ.
તું તાર કેરી ખાઈ ખા, મારા છોકરાને છોડી મેલ.
હા
ઓય સોડી છોડીને જતું રહેવા તું કેરી લઈ.
જો જો કેરી મને ના મળી ને તો હું ભુવા તને ગોટલો કરી ના સુસી દઉં તો હું કેરી વાળી સુડ્યું નહીં લે.
હા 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 છે
હા ભુવાજી.
મફતાઈ
છે બોલ.
કેરી તો આલવી જ પડશે.
અલ્યા ઓય અમે પચીસ રૂપિયા કેરી લઈને નહીં કરતા ને તને જોથી આનશે
બાપોશ ખાવી છે.
એ તું મારા છોકરાને છોડી મેલ.
આ ભૂસકા આવી ગયા, અમે ખાતા નહીં તમને ખવડાવે.
શીખરે.
તારા છોકરાને તો તાને જ હું છોડીશ જ્યારે હું કેરીઓ તાપી તાપીને ખાઈશ તાન.
એટલે ભુવાજી લે કોક કરા છોકરા.
પાવળિયા વગાડ હવે ઓને નસાડો. નાશ વગાડ નાશ આજી નાશ
કેરી
એ ભુવાજી લગભગ જી જી જી.
નાશ નાશ નાશ. હાય ખમા
હા ખમા
એ ભુવાજી લગભગ જી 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 જી.
ખમા ખમા. હવે જી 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 જી.
મહારાજ
હવે જાય છો
હવે મારે તો
ભુવાજી. હવે તમે ધૂણીને કોક કહો.
રીતના ઘટના બની, રીતના ઘટના બની એવું જ
તે ચું આમ તાકે
પાયા ડેગલો વગાડ હવે.
કેરીનો ગોટલો લઈને કો તારો સર્વનાશ કરી નાખ.
હાય મતે
No, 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 no.
હા
આ તો કીતા બને તમને નહીં ખબર હોય. અરે ચોલડી લઈને ઊંચો તો લે.
ચમ ભુવાજી હાસી હાસુ વાત હે.
અરે ઈરા ઊંચો તો ને એક નારિયેળ પાડ્યો તો લે.
હા હા
હાચી વાત.
ના હાસી હાસી
હાસી હાસી વાત હાસી.
અને
હું નારિયેળમાંથી પટકટ શેલી છોડ્યો છું.
હા અને અરે જેમ તેમ નહીં થાય.
ઓ તારે શું કરવું પડશે ભુવાજી વાના માટે?
કોના માટે તમારે કેરી લઈ આવી.
કેરી તો હું ખાઈને જ રહી પુઆ.
કેરી જેટલી ગળા નહીં ખાય એટલી ગળા નહીં થાય લે.
પણ ભુવાજી હું કેરી ચોથી લાવું હાલ?
કેરે કેરે કેરે
લા લાવી જ પડશે તમારે, કેરી વગર તો નહીં થાય.
મને પચીસ રૂપિયા કિલો રે મને.
ફરે વગર
એ ભુવા ભુવાજી હું કેરી લેતા આવું?
હા લાવી પડશે કેરી, લેતા આવો.
હા કેરી આજાથી મારા છોકરાને જીવ બસતો હોય તો હું લેતા આવું કેરી
લાવી જ પડશે કે
હવે પચીસ રૂપિયા કેરી બદલે છે, તમારા છોકરાને ખોઈ રહ્યો.
લેતા આવું.
હા
ના છોકરા નહીં ખોવાનો, હું કેરી લઈને આવું.
અલા આવરી નકા છોકરો જતો રહ્યો હતી રણમાં ડાયરેક્ટ.
પણ કેરી એક જ છે, ગોટલા વગરની કેરી દો મારે, ગોટલા વગરની.
તારી તો
જો ગોટલા વગરની કેરી.
મત ઘણું કાઠું છે હો.
શું કાઢું? એ મારા છોકરા મોય ચમ આવી શીખ.
ખતરનાક છુડવેલ છે.
એ તું પાછું જાય લે.
સુવેલ તું વય આવજે, મારે સુવેલ થોડું કેવું પડે.
એ તું મારા છોકરા મોય ચમ આવી શીખ.
પાર્યા હા ડેકલું વગાડ.
એ મોતી તમારો તમારો તો હું જીવ લઈ રહ્યો છું.
એ બાર ને હાલ એટલે મારા છોકરા જીવ લેવાની તો વાત જ ના કરતી.
એ પાર્યા ડેકલું વગાડ. મત ઘણું કાઠું છે લે.
શું કાઢું છું માઈ?
પૈસા ખર્ચવા પડશે ઓનું કે.
મારા છોકરાને જીવ બસતો હોય તો હું ગમે તેટલા પૈસા ખર્ચવા તૈયાર છું.
ખમા ખમા મારી.
અરે એક બીજું છે, મને કેરી તો અરે અબાને જ ખવડાવવી પડશે.
હા પણ શું હું તો કેરી જ નહીં આવી મારી બેટી,
એ હમણાં અમને જાય અરે લ્યા.
એમને એમ નહીં જાય એમ.
હા અરે અબાને જ ખવડાવવી પડશે.
હમ
અલ્યા તારી કેરી
હે તો તો મારું બીજું ચેવું આગું પડી રહ્યું.
જોવું પડશે મારે.
શું થોડી ઓછી કેરી છે, હું તો ચાર કેરી આવી છે.
ઓછી કેરી પટેલ મારે જોવું પડશે. વેણ
ઓછી કેરી તો મારે ચાલશે જ નહીં.
સે વેણ
મેન છે. અરે વાહ.
મતય કેરીઓ પાડવી પડશે.
હા ચીલી કેરી બે
વાહ
હા જેટલી હોય એટલી
પાવૈયા.
પાડવી પડશે. અહીંયા કોઈ નહીં પાડે, આરે છોકરો જ પાડશે.
છોકરો જ પાડશે.
ના મારે તો પેટી પેટી કેરી આપું જ જોવી.
તારે જ પડ ના તારે જ પાડવી પડશે ના.
શું બે કેરી પાડવાની?
એ ભુવા તારે તો કેરી મને આલવી જ પડશે, નકર હું તારો કાળજો ખાઈ ગયો.
એ શું કેરી પડી?
આ કેરી પડી. હે ખા ખા.
અરે ઓબાની સી આવી હો ભાઈ.
એ
મારું બીજું જેવું ખાય
ભૂખમાં દે આવી છે. દેખા દેખા.
હાય કેવી ખાય.
હવે મતઈ વાળી પડશે હો મને.
હા હા શું ભાઈ વાળી નાખો તમે તાર.
શું છે જુઓ.
વેણ વેણ વેણ
વેણ છે હો.
તે માડી
કાઠું છે ઘણું.
આ તો ખાટી છે.
મેઠી લાવો લે.
લે મેઠી આ પડી લે ખા.
પાકી જો મારા પાકી કેરી.
પાકી
લે આવો પાકી ગુણ લઈને હાલ જવાન.
લે મપતાઈ એઠ કેરી ખાવી પડશે તમારે.
હા શું
મપતે ખાવી જ પડશે હવે તમારા છોકરા જીવ બસાવો તો. મપતા
ના બી ખા. ના ખાઈ જો ખાઈ જો.
બધાને ખાવી પડશે.
વાહ તું એ ખા.
લે
પાવડિયા તું આ આખી ખા. વાઈન ખા.
ઓ પાવડિયા
પાવડિયા ખાના તારું
એ સુરવેલ વગાડ દેખો સુમય. એ આઈ આઈ આઈ. એ મારા છોકરા મોસી ને બાર ને આય.
બાર નીકળ.
તમે કોક કરો કે
પાવડિયા વગાડ. મને નસાવી પડશે. તું મારી બેલ તું.
તમે કેરી ક્યાંથી લાયા છે?
તારી આરા ઓબાની છે.
મારી ઓબાની કેરી નહીં.
તારી ઓબાની
આ બક્કુ પાના ઓબાની કેરી લઈને તમે ખવડાવી દે.
હે?
હા ચમ અન્ય કરે
ઓબાની જ કેરી છે.
કેરી લેવા કોણ જીતું? હા હા હવે તમારા તૈણાનો જીવ ના લઈ દઉં
મો.
ના
રાજસ્થાની સુડવેલ.
લે લઈ જા. હા
તું મને કેમ
એ મા છોકરા મોતી બહાર ને નકમણી કેરી છોડી પોડામ.
તું મને જાણતા ના હતો હમજ દે આ શુમા મો છે લ્યા.
છુમા પણ ફેલ હું તને થઈ દઈશ થઈ દઈશ લ્યા. અને
અલા તારી હિંમત નહીં.
એમ તા બન ફેલ દેખડિયા તારું તો હું પોબલું ખાઈ જાય.
અલ્યા તું હજી મને ઓળખતો નહીં પાવ.
એ
વગાડ.
એ
એક વાત કહું એ.
એ સુમે નેહરી જી લગભગ.
એ નીકળી નીકળી નીકળી.
એ છોકરા ઈ
ઈ
કાકા કાકા કેરી
એ ખાઈ જા.
નીકળી ગઈ કેતો તો
એ
આ નેકળે ઈ નહીં ફુવા, તું પેલા કેરી સાઈ રે. તને તો હું જીવ તો સુસી જાય જેમ ગોટલો સુસે ગોટલા કોણ છે
બુવાજી ચમ આવું કે તમને તો?
એ તારી હિંમત નહીં લે.
ડોહાના. તારી પણ હિંમત નથી કે મને ઓબાના લેસેથી તું લઈ જાય,
એ શોમાય વાતો કર્યા,
અલ્યા હું તને કાઢીને જ રહીશ.
એટલે શોમાય વાતો કર્યા તે મેં નહીં આવે, ડબ્બી પૂરી નાખો કે વાને તો.
પણ હું તને મારીને જ રહીશ.
હા.
નીકળ્યા ધડો તો ધડી લે, નકર તારા જીવ છે.
એ અમતા, લે અમતા,
અલ્યા અલ્યા એમ તો જતા રહ્યા છે. કાઠું છે હો. મારે
બુવાજી કોક કરો.
હું તો મોટો પૂરી ગઈ.
પુરેજી પુરેજી, હા
છોકરા હવે ઉભો થા કરી કરી મપતાય ઘણું કાઠું છે મપતાય.
એટલે કાકા, આ બધું કેમ આવું કરો છો? આ શું છે?
હા જો.
હા હા તો થઈ ગયા.
એટલે મને કોઈ જુદ નહીં કાકા.
શું કોઈ નહીં, શું તો ફોનમાં નહીં આ તો.
કાકા, આ ઓબાન નસે કેમ બેઠા આપડી બધા?
અલ્યા તને ફૂટવેલમાં જીતી
હા હા, હું ચમ બેઠો હું?
ઘેર પહોંચ ઘેર.
અને આ કોણ હે?
આ ભુવાજી હી.
અને આ ચમ બધું ટાળ્યું પાટ
અલ્યા તને સુડવેલમાં જીતી એટલે આ વાળા ભલે ભુવાજી બોલાયા
હમ
એવું
તારે. અને ચૂ ચૂ કરતો તો તું તો હરકત.
શું
અલ્યા મન મારવા ઉપર આ વળી ગયો તો મારો બેટો.
લે ના હોય, હું મારા કાકા ના મારું. આ
કે તું તો કેવું કહેવા ખબર હે કે દા કાકા શું કહેવો કે મપતાય તમને તો સુસી જાય આખા નાખા ગોટલા ખોડ ને.
હા
એવું
હવે એવું તારા બાપે કીધું કોઈ ઓબે કેયું ખાન
કાકા, પણ હું એક દાડો હોય ઊંઝો તો ઉપર કોઈ પડ્યું તું માથે આવડું મોટું ત્યારે.
બોલો.
હું તારા ઓબે હવે તાકતો ના કે ભાજી નાખ્યું ટોટિયા ફોટિયા.
હા
હવે ના આવો આવો
હડો છો મેં હડો હવે.
મપતાય
હા
આ બધું.
પૈસા પકડો.
તમારો ખૂબ ખૂબ ધન્યવાદ હો.
હારો આવો.